શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
રામ રામ ને સીતારામ.
અમે જતા છીએ જુનાગઢ ગિરનાર ચડવા.
હાલો. અમે અત્યારે જુનાગઢ પહોંચવાની તૈયારી છે અને હવે અમે જો તમારે ડુંગર દેખાડી. હવે અમે અત્યારે આવી ગયા છીએ જુનાગઢ. જુનાગઢ.
એ આપણા દેશનો ઝંડો.
આ છે આપણા દેશનો ઝંડો. વરસાદ તો કાંઈ છે નહીં. સવાર મેં કદાચ આવ્યો એવું લાગતું હતું, પણ અત્યારે નથી.
ઘડીક વાર પહેલા જ આવેલો.
હા, અને હવે બે શબ્દ કહે ભીમાભાઈ.
ભીમાભાઈ બોલે તો
જય ગિરનારી. હવે તમે
જય ગિરનારી.
બે શબ્દ હાલો, હવે રિક્ષામાં બી હોવાનું હોય. રિક્ષા ગોતો હારી, સસ્તી ને સારી. તું કાંઈક કે.
એ મોને પાડતા નહીં.
અમે દેશી સકડો હોય, અમે કાંઈ ઘટે. હવે અમે બધા એક હોટલ ગોતતા હી, પણ મળતી છે નહીં.
બાપા સીતારામ.
બધા અહીં પૂછતા હે કે આશ્રમ માં જાય, અહીંયા જાય, પણ હવે જોવી ક્યાં જાય.
એટલો સીન લઈ લે.
અમે આશ્રમ
રાખી લીધું છે. ખોડિયાર આશ્રમ છે, રહેવા બેવાની સુવિધા સારી છે.
જોઈ લ્યો.
હાલો તમે રૂમ તમને બતાવીએ.
જોઈ લ્યો તમે. જોઈ લ્યો, પેલા જોઈ લ્યો.
ક્યાં ગયા ઓલા
મેં આપણે આમેથી રૂમ ગોતવાનો છે. ઓલા હવે જાય અંદર. ઓલા પિન્ટુડો ચાવી લીંગ્યો હે. ક્યાં હે? પેલા આ ચંપલ પિયા. આ રૂમ લાગે. આ લે.
તમે જો મોટા નો માનો, નાના નો ભાઈ. અરે ભગવાન,
હવે અમે જવાના છીએ સવારે
જાત્રા.
ગિરનાર.
પેલા જોઈ લઈ પછી ખાય. પહાડ આવે ને પહાડ તો નદીઓ આવી છે.
જો વાંધો નહીં.
હારો હવે આગળ ભેગા થાય.
જુનાગઢની બજારમાં મને
આ ભાઈ આ ભાઈને પર્સની ક્યાં અહીંયા એટલી ઉતાવળ હતી. જો તો જો દાંત કાઢે, દાંત કાઢીએ. હવે અહીંયા બધે લાકડી લેવા.
મહાદેવ મહાદેવ.
સવારે ઉપાધિ નહીં ને.
હા, લઈ લો ભગવાન, લઈ લ્યો ને.
હવાર હવાર મેં હવે કેટલા વાગ્યા છે એમાં? ત્રણ વાગ્યા ને, ત્રણ વાગ્યાનો નજારો છે આ, જોઈ લ્યો.
આ બાજુ આ બાજુ.
હા, ત્રણ વાગ્યા. જો ઓલી ઘડિયાળ છે પણ એ ખોટી છે, એમ એમ નો હાલતા પાછા નહીં. પછી હવે પેલા ચા પી લઈ. બીજા બે ત્રણ જણા ક્યાં ગયા? નાવા નાવા ગયા ને પછી હાલવાનું ચાલુ કરવાનું છે. પેલા નાસ્તો કરી લઈ, નાસ્તો
હા જો બધા હવાર હવારમાં નાસ્તા કરતા હે. ભાઈ છેડી છે હવે આ બધા.
પછી ઉપર જવાનું.
જો કઈક બોલતો જીગા.
તું ના ચડવાનો.
કોણ ક્યાં?
ચા પીવાની યાર.
બોલ બોલ જીગા.
હવે ઉપર જઈને તમારે ભેગા થાય પગથિયા. અત્યારે અંધારું છે, ચાર વાગ્યા છે. કેટલા? ચાર. ચા બા પીને પછી જવાનું ઉપર. જોવી હવે કેવો વરસાદ આવતો છે.
હા જો આ નાસ્તો કરતા હે ત્યાં બધા ખારી બારી એમ ભૂખા થયા હે.
ખારી બારી ઈ કઈ બારી?
હા, દેવલાએ ચા ઢોળી છે.
અય ચા જો આ આ નો હાલે આ.
ચા ઢોયરી છે, રકાબી છે મોટી, આવડી મોટી.
દેવલાએ ઢોળી.
જો
હા, તો હા.
આ આ માણસ હતો જો આ બાવો.
આ માણા હાયલા જતા ઈ તો દેખાડો.
મહાદેવ મહાદેવ. અરે શાનો ભાઈ દર્શન ઘરના કાકા હું બાકી હો ભાઈ.
પૂછ્યું તે હું
ચાર વાર કીધું કો પૂછ્યું.
પૂછ્યું.
ચાર વાગે કીધું ઈ કે
જો આ બધા હાલી જાય છે અત્યારે હવાર હવારમાં. આપણો વારો નહીં આવે લગભગ એવું લાગતું છે. જો આ ગેટ છે ગિરનારનો.
રે
એ લીલા, મૂક દે ઘડી.
હવાનો નજારો છે અને તમે કો આ બધું ચેક કરતા હે.
ના જો આ રીતે રેકોર્ડ લઈ જવાના
આ નીચે ત્યાં ઉભો રહેલા. હાલો હાલો હાલતા જાય. અને આ આપણે અહીંયા જવાનું છે. એ અહીંયા
ક્યાં?
અહીંયા અહીંયા જવાનું છે અમારે, બરોબર. ને તમે પબ્લિક જોઈ શકો છો. હા ભાઈ ચેક કરાવતા હતા ઠેલો. અને આપણે જવાનું છે. હાલો, હર હર મહાદેવ. હવે અમે ચાલુ કરી દીધું છે ચડવાનું.
અને હવે અમે કઈક કહી
હા ભાઈ બે શબ્દ કહીશી આગળ હતા
જય ગિરનારી.
આપડા બધાય.
લાવે તું.
એક નંબર હે.
હવે અંધારું આવતું અજવાળું આવતું, અંધારું આવતું અજવાળું આવતું, ટાણા. આ તો અંધારું હે અને ભાઈ અત્યારે. જય ગિરનારી.
હા, પાણી એમ કે બોટલ લેવી.
અડધું જઈડા હી થોડું, એટલે અડધાનું અડધું કે ને
હજી બે ભાગનું છેડા, હજી દસ ભાગનું છોડવાનું.
આગળ જાય. અત્યારે નહીં બોલાય કઈ. એલા કાકા કેટલે પોઈગા કઈ ખબર ના રહી. કેટલે પોઈગા?
બે ઓગણીસો ઓગણીસો પગથિયા.
ઓગણીસો પગથિયા ચડ્યા છીએ અને કો કહેવાય આઈકા નથી, પણ આ તો કો કહેવાય બે જણા
ચાર પાંચ
ચાર પાંચ પાંચ જણા રહ્યા ને હજી નીચે હે સત્તરસો પગથિયે. હવે તૈયારી હે આવવાની, પછી આગળ ચાલુ કરવાનું હે.
આવે એટલે તમને દેખાડી.
અને હવે જો રેનકોટ બેનકોટ પહેરી લીધા હે ભાઈ, આ વરસાદનું કઈ નક્કી નહીં, હવા જેવું છે. અને એક ઉપર એક વાત કહેવાની હતી, અહીંયા ઉપર આ ધુવાણો કમળે આ કર્યો કોઈ
હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમ.
અત્યારે. અને આગળ હવે ભેગા થાય, અમે અત્યારે કઈ બોલે એવું નહીં જાજુ, બસ ભેગા થાય ઓલા આવે ને એટલે દેખાડી તમારે.
આ
હરિદ્વારની જય. જય ગિરનારી. અહીંયા ખરા હો, આવા જુવાન જણ વાયર રહી જાય તો તમે કોર ઓલું કર્યું કાકા.
આ જો આ ભાઈ ઠાયકાટા એક આલ જો આ આ મેન ઠાયકો.
ઓય લાકડી લાય.
હા.
હવે અમે કેટલા પગથિયા છે? એ તો હવે લગભગ ત્રણ હજાર પગથિયા ચડ્યા હી. કઈ બોલાતું નહીં. જય ગિરનારી. ચડવાનું હોય. અને તમારે હવે એક વસ્તુ દેખાડા. પિન્ટુ, આ કાંઈ દેખાતું છે નહીં, નહીં કરો ધુવાણે ધુવાણો હે. આ બધા સડતા છે અને ઓલો જીતુ એ બધા વાહે રે. અમારે થોડોક હાફ તો સડે જ ગયો હે. આવા નામ લખતા હે આથી જો લખવા વાળા આપણે નહીં. પવન એવો સીડો હે. પોગે ગયા છીએ ઉપર અને હવે નીચે ઉતરવાનું છે. ફોટા પાવાની તો મનાય છે ઉપર. હવે હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે, આગળ ભેગા થાય હવે.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाए।